શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. હિન્દુ તારીખ પ્રમાણે અષાઢ માસના શુક્લ પક્ષની બીજ એટલે અષાઢી બીજ. આ તહેવારને રથયાત્રા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તહેવારનું મુખ્ય કેન્દ્ર જગન્નાથપુરી મંદિર છે. જગન્નાથ મંદિર ચાર હિન્દુ તીર્થોમાંનું એક છે, જે ચાર ધામ યાત્રા તરીકે પણ ઓળખાય છે, જે ઓડિશા રાજ્યમાં સ્થિત છે. Bhagvan Jagannath ભગવાન વિષ્ણુનું એક સ્વરૂપ માનવામાં આવે છે અને વૈષ્ણવ ધર્મના અનુયાયીઓ પણ આદરણીય છે. જગન્નાથનો શાબ્દિક અર્થ બ્રહ્માંડનો ભગવાન છે, જેની ઉપેક્ષા કોઈના જીવન દરમિયાન થવાની છે. ભગવાન જગન્નાથની પૂજા તેમના ભાઈ બલરામ અને તેમની બહેન દેવી સુભદ્રા સાથે કરવામાં આવે છે. કહેવાય છે કે એકવાર ભગવાન કૃષ્ણ તેમના ભાઈ બલરામ સાથે દ્વારિકાથી બહાર ગયા હતા, ત્યારે કૃષ્ણ ભગવાનની રાણીઓએ રોહિણી માતાને પૂછ્યું કે અમે કૃષ્ણ ભગવાનની આટલી સેવા કરીએ છીએ, છતાં કૃષ્ણ આખો દિવસ રાધાનું જ નામ કેમ લે છે? ત્યારે રોહિણી માતા બોલ્યા, જો કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં ન પ્રવેશે તો હું કહું. રાણીઓએ વિચાર કરીને સુભદ્રાને દરવાજાની બહાર ધ્યાન રાખવા માટે ઊભા રાખ્યા અને કહ્યું, કોઈને અંદર પ્રવેશવા ન દેવા. પછી રોહિણી માતાએ કથા ચાલુ કરી. સુભદ્રા દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે કૃષ્ણ અને બલરામ પાછા આવ્યા. એમણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઊભા છે. કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્રવેશવા ગયા તો સુભદ્રાએ તેમને રોક્યા. તો કૃષ્ણ અને બલરામ સુભદ્રાની જેમ દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે અચાનક જ ભક્તિના ભાવને લીધે ત્રણ હાથ અને પગ સંકોચાવા માંડ્યા અને આંખો મોટી થવા લાગી. ત્યારે કૃષ્ણ ભગવાનને મળવા નારદ મુનિ દ્વારકા આવ્યા. તેમણે જોયું કે કૃષ્ણ ભગવાનના હાથ અને પગ સંકોચાઈ ગયા હતા, આંખો મોટી થઈ ગઈ હતી. નારદ મુનિએ કૃષ્ણ ભગવાનને કહ્યું કે તમારું આ રૂપ જગતને બતાવો. તો કૃષ્ણ ભગવાને નારદ મુનિને કહ્યું, આ રૂપ હું ત્રેતા યુગમાં જગતને બતાવવાનું વચન આપું છું.
ભારતમાં મુખ્ય રથયાત્રા જગન્નાથપુરીની રથયાત્રા છે. આ ઉપરાંત અનેક શહેરોમાં આ જ દિવસે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ગુજરાતમાં અમદાવાદના જગન્નાથ મંદિરે નીકળતી રથયાત્રા ગુજરાતની સૌથી મોટી રથયાત્રા છે. દરરોજ ભક્તોએ ભગવાનના દર્શન કરવા ભગવાન પાસે જવું પડે છે, પરંતુ રથયાત્રાના દિવસે ભગવાન સ્વયં સામે ચાલીને પોતાના ભક્તો પાસે જાય છે. કૃષ્ણ, સુભદ્રા અને બલરામની મૂર્તિઓનું જગન્નાથ મંદિરમાં તો આખું વર્ષ પૂજન અર્ચન કરાય છે, પણ વર્ષમાં એક વખત અષાઢી બીજના દિવસે ત્રણેય મૂર્તિઓ મોટા મોટા રથમાં પધરાવી બડાબંડા તરીકે ઓળખાતી પુરીની મુખ્ય બજારમાં થઈ આશરે 3 કિલોમીટર દૂર સ્થિત ગુંડિયા મંદિરે લેવાય છે અને જાહેર જનતાને દર્શનનો લાભ આપવામાં આવે છે. આ રથ ખૂબ જ મોટા પૈડાવાળા સંપૂર્ણ લાકડાના બનેલા હોય છે. એક વર્ષે નવા બનાવાય એટલે ભાવિકજનોને દ્વારા ખેંચી જવાય છે. જગન્નાથનો રથ આશરે 45 ફીટ ઊંચો અને 35 ફીટ ચોરસ ઘેરાવો ધરાવતો હોય છે, જેને બનાવવા માટે 2 માસ જેટલો સમય લાગે છે. મૂર્તિઓને જગન્નાથ મંદિરેથી રથયાત્રામાં ગુંડિયા મંદિરે લઈ જવાય છે, જ્યાં તે 9 દિવસ સુધી રહે છે. તે પછી મૂર્તિઓ ફરી રથ પર બિરાજીને શ્રી મંદિરે પધારે છે. એને બહુડા યાત્રા કહે છે. આ પરત વેળાની યાત્રામાં ત્રણેય રથ મૌસીમા મંદિરે વિરામ લે છે અને ત્યાં ભાવિકો પોળા પીઠાનો પ્રસાદ લે છે. જગન્નાથની રથયાત્રામાં જે રથયાત્રા નીકળે છે તેનું નામ નંદીઘોષ છે. કહેવાય છે કે આ રથ ઇન્દ્ર દ્વારા આપવામાં આવેલ છે. આ રથને સંપૂર્ણ રૂપે પીળા રંગથી શણગારવામાં આવે છે. ભાઈ બલરામને મળેલા રથ તાલવાના દેવતાઓએ આપેલો હોવાથી તેનું નામ તાલધ્વજ છે અને સુભદ્રાના રથનું નામ પદ્માધ્વજ છે. રથયાત્રા દરમિયાન દોરડાઓ દ્વારા રથને ખેંચવાના કાર્યને એક અત્યંત ધાર્મિક કાર્ય માનવામાં આવે છે. આ માન્યતા વિશ્વભરમાં લાખો પ્રવાસીઓને રથયાત્રા દરમિયાન આકર્ષિત કરે છે. અષાઢી બીજ એટલે કચ્છનું નવું વર્ષ. નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે કચ્છની પહેલી રાજધાની લખતરિયા વીરાને ખાસ શણગારવામાં આવ્યું હતું. કચ્છભરમાં નવ વર્ષના વધામણા કરવામાં આવે છે. અષાઢી બીજના દિવસે જ કેમ કચ્છમાં નવું વર્ષ ઉજવાય છે તેનો પણ એક રસપ્રદ ઇતિહાસ છે.
1605માં કચ્છમાં પ્રથમ મહારાવે તેમની સ્થાપના કરી હતી. કચ્છના રાજા જામલાખો ફુલાણી રાજ્યની સીમા નક્કી કરવા છેડો શોધવા માટે નીકળ્યા હતા, પરંતુ તેમને સફળતા મળી નહીં. એ સમયે અષાઢ મહિનો શરૂ થઈ ગયો હતો અને વરસાદ પણ વધુ પડવાથી ચારેકોર હરિયાળી ફેલાઈ ગઈ હતી. તે જોઈને રાજા પ્રસન્ન થયા અને અષાઢી બીજના દિવસે કચ્છનું નવું વર્ષ તરીકે ઉજવવાનું ફરમાન કર્યું. ત્યારથી કચ્છમાં આ દિવસને નવા વર્ષ તરીકે ઉજવવામાં આવે છે. આશરે 860 વર્ષથી કચ્છી માડુઓ અષાઢી બીજના દિવસે નવા વર્ષ તરીકે ધામધૂમથી ઉજવતા આવ્યા છે. ખેડૂતો પોતાના ખેતીના સાધનોની પૂજા કરે છે. ઘરની બહાર દીવા અને રોશની કરી ભગવાનને તથા વડીલોને પગે લાગી મીઠાઈઓ એકબીજાને ખવડાવે છે અને નવા વર્ષની શુભકામના આપે છે. જગન્નાથજીની રથયાત્રા પાછળની પણ એક ખૂબ જ રસપ્રદ વાર્તા છે. એવું માનવામાં આવે છે કે એકવાર દેવી સુભદ્રા પોતાના સાસરીમાંથી દ્વારકા આવ્યા હતા. તેમણે પોતાના બંને ભાઈઓ અને નગર દર્શનની ઈચ્છા જણાવી. શ્રી કૃષ્ણ અને બલરામે તેમને એક રથ પર બેસાડ્યા અને તેઓ અલગ અલગ રથ પર સવાર થઈ ગયા. સુભદ્રાના રથને વચ્ચે રાખવામાં આવ્યો અને ત્રણેય ભાઈ બહેનો નગરયાત્રા પર નીકળી પડ્યા. સુભદ્રાજીની નગરયાત્રાની ઈચ્છાની સ્મૃતિમાં જગન્નાથપુરીમાં દર વર્ષે રથયાત્રા નીકળે છે અને 10 દિવસ સુધી ઉત્સવ ચાલે છે. શ્રી જગન્નાથ મંદિરમાંથી દર વર્ષે રંગેચંગે રથયાત્રા નીકળે છે. રથ પર સવાર શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાજીના દર્શન કરીને ભક્તો ધન્યતા અનુભવે છે. ધ્યાનથી જોવામાં આવે તો ત્રણેય મૂર્તિઓ સામાન્ય મૂર્તિથી એકદમ અલગ છે. રથયાત્રાની ત્રણેય મૂર્તિઓનો ઉપરનો ભાગ અધૂરો જોવા મળે છે. તેમની પાછળ પણ એક કથા જોડાયેલી છે. એ કથા પ્રમાણે રાજા ઇન્દ્રદ્યુમ્ન પોતાના પરિવાર સાથે નીલાચલ સાગર પાસે ઓરિસ્સામાં રહેતા હતા. એકવાર રાજા ઇન્દ્રદ્યુમ્નની ઈચ્છા થઈ કે Bhagvan Jagannath, બલરામ અને સુભદ્રાજીની મૂર્તિ બનાવવામાં આવે. આ વિચાર સતત તેમના મનમાં ચાલ્યા કરતો હતો. એક દિવસ તેમને આ વિચારમાં ડૂબેલા હતા, એવામાં સમુદ્રમાં એક મોટું લાકડું તરતું જોયું. તેમને આંતરિક પ્રેરણા મળી કે આ લાકડામાંથી જ મૂર્તિઓનું નિર્માણ કરીએ તો?
પરંતુ એક સમસ્યા ઊભી થઈ, તે હતી યોગ્ય શિલ્પીની શોધ. એવું કહેવામાં આવે છે કે જગન્નાથ સ્વામીએ દેવતાઓના શિલ્પી વિશ્વકર્માને રૂપ બદલીને નરેશની પાસે મોકલ્યા. વૃદ્ધ વ્યક્તિનો સ્વંગ રચીને વિશ્વકર્મા રાજા પાસે જાય છે. આ વૃદ્ધ શિલ્પીએ રાજા સમક્ષ એક શરત મૂકી કે તે મૂર્તિ તો બનાવશે, પરંતુ 21 દિવસ સુધી તેમના કામમાં કોઈ બાધા ન આવવી જોઈએ. રાજાએ શરતનો સ્વીકાર કર્યો. પછી વિશ્વકર્મા હાલમાં જ્યાં જગન્નાથજીનું મંદિર છે તેની પાસે જ એક ઘરમાં મૂર્તિ નિર્માણના કામ માટે લાકડા સાથે જતા રહ્યા. રાજાનો પરિવાર જાણતો નહોતો કે આ વૃદ્ધ શિલ્પી કોણ છે. ઘણા દિવસો સુધી તે ઘરના દ્વાર બંધ રહ્યા. મહારાણીએ વિચાર્યું કે આ વૃદ્ધ શિલ્પી ખાધા પીધા વગર કેવી રીતે કામ કરતા હશે. 15 દિવસ વીત્યા પછી તેમને લાગ્યું કે વૃદ્ધ શિલ્પી ભૂખને કારણે અત્યાર સુધી તો મૃત્યુ પામ્યા હશે. મહારાણીએ રાજાને પોતાની શંકા જણાવી. તેથી મહારાજાએ દ્વાર ખોલતા ત્યાં વૃદ્ધ શિલ્પી ન હતા, પરંતુ તેના દ્વારા અર્ધનિર્મિત ત્રણ મૂર્તિઓ હતી. આ જોઈને રાણી ખૂબ જ દુઃખી થઈ ગયા. તે ક્ષણે જ એક ભવિષ્યવાણી થઈ કે હે નરેશ, દુઃખી ન થાશો, અમે આ જ રૂપમાં રહેવા માંગીએ છીએ. મૂર્તિઓ દ્રવ્ય વગેરેથી પવિત્ર કરી તેમની સ્થાપના કરાવો. ભગવાન શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાની પ્રતિમાઓ દર વર્ષે ત્રણ વિશાળ રથમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે. જગન્નાથપુરીથી મંદિરેથી ભક્તો દ્વારા વિશાળ રથ ખેંચાય છે અને દર 12 વર્ષે મૂર્તિઓ બદલવામાં આવે છે અને નવી મૂર્તિઓ પણ અધૂરી જ રહે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.